નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતી અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. રાજ્યની તમામ હોસ્પિટલમાં સીસીટીવીની તપાસ કરાશે. આરોગ્ય વિભાગે કર્યો છે તપાસનો આદેશ. ગોપનીયતા ભંગ કરતા સીસીટીવીનું હવે ચેકિંગ થશે. સરકારી હોસ્પિટલ્સના વડાઓને પરિપત્ર કરીને દર્દીઓની ગોપનીયતા ભંગ કરતા સીસીટીવી કેમેરાનું ચેકિંગ કરવા માટે સૂચના આપવામાં આવી છે. એક ટીમ બનાવીને તમામ હોસ્પિટલમાં ચેક કરવાની સૂચના આપી છે. તો ખાનગી હોસ્પિટલોમાં પણ દર્દીઓની ગોપનીયતા ભંગ થાય તેવી જગ્યાએ સીસીટીવી કેમેરા નહીં રાખવા તાકીદ કરવામાં આવી છે. તો હોસ્પિટલ વિડીયો કાંડ મુદ્દે એસીપીનું નિવેદન. રાજકોટની પાયલ હોસ્પિટલના સીસીટીવી વાયરલ મુદ્દે નિવેદન. મહિલાઓને ખાસ સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. હોટેલ્સ, ચેન્જ રૂમ સહિતના સ્થળો પર મહિલાઓને સાવચેત રહેવા સૂચન. અમદાવાદની સાયબર ક્રાઇમ તપાસ કરી રહી છે. મેડિકલ સ્ટ્રક્ચર મુજબ હોસ્પિટલમાં સીસીટીવી રાખવામાં આવ્યા હતા. શંકાસ્પદ શખ્સોની અટકાયત મુદ્દે અમદાવાદ સાયબર ક્રાઇમ માહિતી આપશે. તો rajkot સાયબર ક્રાઇમની ટીમ માત્ર અમદાવાદ સાયબર ક્રાઇમની તપાસમાં સહયોગ આપે છે. હોસ્પિટલના સ્ટાફ કે ડોક્ટરોની સંડોવણી હોવા બાબતે તપાસ ચાલી રહી છે. કેમેરા હેક થયા કે પછી અન્ય કોઈની સંડોવણી, તે મુદ્દે તપાસ ચાલુ છે.
એમાં ખાસ કરીને મહિલાઓને એ વાત જણાવવા માંગુ છું કે ઘણી વખત આપણે હોટલ્સ, મોલ્સ કે હોસ્પિટલ્સ કે કોઈ પણ જગ્યાએ કપડાની ખરીદી કરવા ગયેલા હોઈએ છીએ, તો એ સમયે આપણે ચેન્જ રૂમમાં કપડાં બદલતા હોઈએ છીએ કે અન્ય આપણા પ્રાઇવેટ મોમેન્ટ્સ એવા હોય છે જે પબ્લિક પ્લેસીસ પર સીસીટીવી કેમેરા લગાવેલા હોય છે, જે સામાન્ય રીતે નાગરિકોની સુરક્ષા માટે હોય છે, પરંતુ અમુક વખત આ પ્રકારના મોમેન્ટ્સ એમાં કેપ્ચર થઈ જાય અને તે વાયરલ બની જાય, તો સોશિયલ મીડિયાના યુગમાં એ જે તે વ્યક્તિ અને ખાસ કરીને મહિલાઓની પ્રતિષ્ઠા માટે એક મોટો ખતરો ઊભો કરતું હોય છે. તો આવી સ્થિતિમાં મહિલાઓએ ખાસ કરીને શું ધ્યાન રાખવું જોઈએ? તો કે સૌથી પહેલાં તો કોઈ પણ જગ્યાએ આપણે ચેન્જ રૂમમાં જઈએ છીએ કે મોલ્સમાં ક્યાંય પણ છીએ કે વોશરૂમ કે કોઈ યુઝ કરીએ છીએ, તો એ જગ્યાએ એક વખત ખરાઈ કરી લેવી કે કોઈ અસામાજિક તત્વો દ્વારા હિડન કેમેરા લગાવવામાં આવેલા છે કે નહીં, કે જેના લીધે આપણી ગરિમા પર પ્રહાર થઈ શકે છે. તો એ એક ખાસ કાળજી રાખવી કે સચેત રહી અને આ પ્રકારની કોઈ પણ ઘટના જો દેખાય છે કે અહીંયા હિડન કેમેરા લગાવેલા છે, તો ત્યાં જે મોલ કે કોઈ બી સંસ્થા છે તેના માલિકને જાણ કરવી અને ઉપરાંત પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ તાત્કાલિક નોંધાવી દેવી.
તો સાબરકાંઠાના ઈડરમાં જિલ્લા આરોગ્ય વિભાગની રેડ. લક્ષ્મી વુમન્સ હોસ્પિટલમાં બંદોબસ્ત સાથે રેડ પાડવામાં આવી છે. ત્રણ સોનોગ્રાફી મશીન સીલ કરાયા છે. છેલ્લા કેટલાય સમયથી ગર્ભ પરીક્ષણ થતું હોવાનું સામે આવ્યું હતું. તો જિલ્લા આરોગ્ય વિભાગની ઈડરમાં સફળ રેડ બાદ અધિકારીઓના મોબાઈલ બંધ થયા છે. ઈડર તાલુકા હેલ્થ ઓફિસર સહિત જિલ્લાના આરોગ્ય વિભાગના અધિકારીઓના ફોન બંધ થતા ચર્ચાનો વિષય. અધિકારીઓએ ચાર કલાક કરતા વધુ સમય સુધી પોલીસ બંદોબસ્ત સાથે હોસ્પિટલમાં સર્ચ હાથ ધર્યું હતું.
તો હોસ્પિટલમાં કાર્યવાહી બાદ અધિકારીઓના ફોન બંધ થતા ભીનું સંકેલાયાની આશંકા. તો બીજી તરફ વડોદરાના ડભોઈ સામૂહિક આરોગ્ય કેન્દ્રની પોલ ખુલી છે. દર્દીના બદલે બેડ પર શ્વાન ફરમાવી રહ્યો છે આરામ. આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે કે પછી પશુ દવાખાનું? સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સ્વચ્છતાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. સાજો માણસ બીમાર થઈ જાય તેવો છે ઘાટ. તો સરકારી દવાખાનામાં ચાલતી લાલિયાવાડીથી ઉઠ્યા અનેક સવાલો. ગ્રામ્ય વિસ્તારના ગરીબ દર્દીઓ બેજવાબદાર તંત્ર સામે લાચાર જોવા મળી રહ્યા છે. અને મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો સ્થાનિક ચૂંટણીના પરિણામ બાદ રાજીનામાનો દોર. રાધનપુર પાલિકામાં હાર બાદ કોંગ્રેસ નેતાનું રાજીનામું. રાધનપુર શહેર મહિલા પ્રમુખે આપ્યું છે રાજીનામું. જ્યોતિબેન જોશીએ રાજીનામું આપ્યું છે. તો શહેર પ્રમુખ ડોક્ટર વિષ્ણુ ઝુલાના રાજીનામા બાદ વધુ એક કોંગી નેતાનું પક્ષમાંથી રાજીનામું. સામાજિક અને અંગત જવાબદારીઓનું કારણ ધરીને રાજીનામું આપ્યું છે. અને મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો જૂનાગઢની માંગરોળ નગરપાલિકા ભાજપ કરી શકે છે કબજે. બસપાના ચાર વિજેતા ઉમેદવાર આપી શકે છે સમર્થન. માંગરોળ નગરપાલિકામાં નવ વોર્ડમાં યોજાઈ હતી ચૂંટણી. તો બસપાના વિજેતા ચાર ઉમેદવારો ભાજપને આપી શકે છે સમર્થન તેવી માહિતી મળી રહી છે. બસપામાંથી વિજેતા થયેલ સૈયદ અબ્દુલ્લા જૂનાગઢ જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ છે. હાલ કોઈ પણ અપેક્ષા વગર ભાજપને આપી શકે છે સમર્થન. તો માંગરોળ નગરપાલિકામાં બહુમતી માટે ઓગણીસ સભ્યો હોય તો બોડી બની શકે. હાલ કોંગ્રેસે પંદર બેઠક પર જીત મેળવી છે, જ્યારે ભાજપે પણ પંદર બેઠક પર જીત મેળવી છે, જ્યારે આપ એક બેઠક પર વિજેતા થઈ છે, જ્યારે બસપાના ચાર ઉમેદવાર વિજેતા થયા હતા. તો રાજ્યમાં તસ્કરોને જાણે કાયદાનો કે પોલીસનો ડર જ ન હોય તેમ બેખોફ બન્યા છે. ક્યારેક રહેણાંક મકાનને નિશાન બનાવી ઉઠાંતરી કરે છે તો ક્યારેક દુકાનમાં ગ્રાહક બનીને મોટી ખરીદીના બહાને દુકાનદારને ભોળવી ચૂનો લગાવીને ફરાર થઈ જાય છે. સુરેન્દ્રનગરમાં પણ ત્રણથી વધુ મકાનમાં તસ્કરો સોનાના દાગીના સહિતની ચોરી કરીને ફરાર થઈ ગયા. તો બીજી તરફ દ્વારકાના ખંભાળિયામાં પણ તસ્કરોએ સોના ચાંદીના દાગીનાની ચોરીને અંજામ આપ્યો. પરિવાર પ્રસંગમાં ગયો હતો અને પાછળથી ચોરોએ તરાપ મારી ફરાર થઈ ગયા. તો આ તરફ ભાવનગરમાં ઇલેક્ટ્રિક દુકાનમાં ગ્રાહક રૂપે આવેલી મહિલાઓ એકવીસ હજાર પાંચસોથી વધુ કિંમતના વાયરની ચોરી કરીને ફરાર થઈ ગઈ. હવે સવાલ એ ઊભો થાય છે કે તસ્કરો સીસીટીવીમાં કેદ થાય છે, સીસીટીવીના આધારે ઝડપાઈ પણ જાય છે, તેની સામે કાર્યવાહી પણ કરવામાં આવે છે, છતાં આ તસ્કરોને કેમ કોઈ ડર લાગતો નથી? આવા અનેક સવાલો લોકો ઉઠાવી રહ્યા છે.
તો પાટણમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. દુકાનદાર પર હથિયારથી હુમલો. હુમલાની ઘટના સીસીટીવીમાં થઈ છે કેદ. દુકાનદારે દૂધના રૂપિયા માંગતા કર્યો હુમલો. ત્રણ જેટલા શખ્સોએ કર્યો છે હુમલો. તો હુમલાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. કઈ રીતે સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો? દુકાનદારે દૂધના રૂપિયા માંગતા હુમલો કરવામાં આવ્યો હતો. ત્રણ જેટલા શખ્સોએ હુમલો કર્યો.
લુખ્ખી ધમકીઓ આપતા હતા. હવે પછી મેં દૂધની ના પાડી એટલે ગાડીમાંથી ઉતરી ગયા અને શરીરને ધાર્યું, ડાયરેક્ટ કાચ ફોડ્યો અને મને પગે માર્યું, ધાર્યું અને છાતીમાં ગડદા માર્યા અને લુખ્ખી દાદાગીરી કરતા હતા.
કરોડોના કૌભાંડી બીઝેડના ઝાલાના સમર્થનમાં બેનર લાગ્યા છે. અરવલ્લીમાં ઓટો રિક્ષા પાછળ લાગ્યા પોસ્ટર. રિક્ષા પાછળ બેનર લાગેલા હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આઈ સપોર્ટ બીઝેડના રિક્ષા પાછળ પોસ્ટર. મોડાસા શામળાજી રોડ પર રિક્ષા પાછળ બેનર્સ જોવા મળ્યા. તો પોન્ઝી સ્કીમના આરોપમાં છે જેલમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા. ખાસ વાત તો એ પણ છે કે અગાઉ પણ અરવલ્લીમાં જ રસ્તા પર બીઝેડના સમર્થનના બેનર્સ લાગ્યા હતા. તો સુરતમાં ખંડણીખોરોની હવે ખેર નહીં. પાલિકાના મહિલા કર્મચારીની છેડતી અને બદનામ કરવાનો મામલો સામે આવ્યો. લાલગેટ પોલીસ દ્વારા બે ગુના દાખલ કરીને બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એકને જેલ ભેગો કરવામાં આવ્યો છે, જ્યારે અન્ય એક ખંડણીખોરને સાથે રાખીને પાલિકા કચેરીમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું છે. આખા ઝોનમાં ફેરવી પાલિકા સ્ટાફ સમક્ષ માફી મંગાવી. આરટીઆઈની આડમાં અધિકારીઓ અને બિલ્ડરોને રંજાડતા હોવાની ફરિયાદ. જેમાં આરોપી શેખ મોહમ્મદ શાકિર શબ્બીર શેખ અને મુશ્તાક બેગની ધરપકડ કરવામાં આવી છે. તો પાલિકાના મહિલા કર્મીએ કરી હતી ફરિયાદ. પોલીસે આરોપીઓને જાહેરમાં ભણાવ્યો છે કાયદાનો પાઠ. તો ખંડણીખોરોની હવે ખેર નહીં, જે પ્રકારની ઘટના સામે આવી છે. તો મશીનમાં ફસાઈ જતા મોત મામલે મોટો ઘટસ્ફોટ થયો છે. અકસ્માત નહીં, હત્યા થયાનો ખુલાસો. યુવકના સાથીએ જ હત્યા કરી હોવાનો ઘટસ્ફોટ. સુરતના કતારગામ જીઆઈડીસીની ઘટના. આઠમી ફેબ્રુઆરીએ યુવકની લાશ મળી હતી. પીએમ રિપોર્ટમાં હત્યા કરાયાનો ઘટસ્ફોટ થયો છે. મૃતક યુવકના સાથીની શંકાસ્પદ હિલચાલે ઘટના ઉકેલી. સાથે રહેતા યુવકે જ હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. આરોપી રજ્જબ અલી અંસારીએ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. તો કતારગામ પોલીસે આરોપીની ધરપકડ કરીને કાર્યવાહી આરંભી છે.
અન્ય સમાચાર અમદાવાદથી. ગોતામાં બીએમડબલ્યુ કાર બની બેકાબુ. બેકાબુ બનેલી બીએમડબલ્યુ કાર ડિવાઈડરની ફેન્સિંગ તોડીને ડિવાઈડર પર ચડી. ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. તો ટ્રાફિક ક્લિયર કરવા કાર હટાવી લેવાઈ. બીએમડબલ્યુના અકસ્માત બાદ અકસ્માત જોવામાં ટ્રાફિક થતા અન્ય વાહનોની પણ ટક્કર થઈ ગઈ. તો સુરતના માંડવી ઝંખવાવ રોડ પર ગોઝારો અકસ્માત સર્જાયો છે. બોલેરો પિકઅપ અને ટ્રક વચ્ચે અકસ્માત થતા ત્રણ શ્રમિકના મોત નીપજ્યા છે. છ ઇજાગ્રસ્ત લોકો સારવાર હેઠળ છે. તો ત્રણેય મૃતક ઉમરપાડા તાલુકાના નિંદવાણ ગામના હોવાનું સામે આવ્યું છે. માંડવી પોલીસે ત્રણેય મૃતકનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ કરાવવાની તજવીજ હાથ ધરી છે. માંડવી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના નારોલમાં યુવકની હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવી છે. નારોલના ટોરેન્ટ ગ્રાઉન્ડ પરથી લાશ મળી આવી છે. યુવકની તીક્ષ્ણ હથિયાર વડે ક્રૂરતાથી હત્યા કરાઈ. યુવકના મોં પર અસંખ્ય તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકાયા. હત્યાનું કારણ અકબંધ છે. નારોલ પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. અને મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો નર્મદા મૈયા બ્રિજ પર અકસ્માતોની વણઝાર જોવા મળી રહી છે. એક સાથે ચાર કાર વચ્ચે સર્જાયો અકસ્માત. મોતની છલાંગ લગાવવા આવેલ મહિલાને જોવામાં અકસ્માત. એક પછી એક ચાર કાર અથડાઈ. અચાનક ટ્રાફિક જામ મળતા ડ્રાઈવરોએ ગાડી પરનો કાબુ ગુમાવ્યો. સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ. રાત્રિના સમયે એક સાથે ચાર કાર અકસ્માત થવા પામી. તો rajkot જિલ્લા પોલીસ વડાની કડક કાર્યવાહી. ગ્રામ્ય પોલીસે કેરાળા ગામેથી સત્તર લાખ સત્યાસી હજાર ત્રણસોની વિદેશી દારૂની બોટલ ઝડપી પાડી છે. ફરજમાં બેદરકારી દાખવવા બદલ પીઆઈ સહિત ત્રણ પોલીસકર્મીને સસ્પેન્ડ કરી દેવાયા છે. કેરાળા ગામે મોટા પ્રમાણમાં દારૂ પકડાયા બાદ જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે કડક કાર્યવાહી હાથ ધરી છે. તો વેપારી સાથે લાખોની છેતરપિંડી કરનાર દબોચાયા છે. જામનગરના વેપારી સાથે કરી હતી છેતરપિંડી. સોળ પોઈન્ટ એકાવન લાખની છેતરપિંડી કરનાર ત્રણ આરોપી સકંજામાં. રાજસ્થાનની પેઢીના નામે ખરીદી કરી હતી. ડિહાઇડ્રેટ ઓનિયન મંગાવી હાથ ખંખેર્યા હતા. ડિહાઇડ્રેટ ઓનિયનનો જથ્થો મંગાવીને રાજસ્થાન, ભાવનગર અને જામનગરના ત્રણ શખ્સોએ નાણાં ચૂકવવામાં હાથ ખંખેર્યા હતા અને આ સમગ્ર મામલો પોલીસ મથકે પોતાના ત્રણેય ફ્રોડ ટોળકીના સભ્યોને ઝડપી પાડ્યા છે. વોટ્સએપ કોલિંગના માધ્યમથી ડિહાઇડ્રેટ ઓનિયનની ખરીદી કરી હતી અને સાડા દસ હજાર કિલોગ્રામ જેટલું ઓનિયન ખરીદી કર્યા પછી તેની સોળ લાખ એકાવન હજારની રકમનો ચેક આપ્યો હતો. આ ચેક બેંકમાંથી નાણાંના અભાવે પાછો ફર્યો હતો.
ત્યારબાદ રકમની માંગણી કરવા જતા ત્રણેય પોતાના મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી દીધા હતા. ત્યારે હાલ તો પોલીસે આરોપીને દબોચીને માલ સામાન રિકવર કરવાની તજવીજ હાથ ધરી છે.
એક સિગ્મા એન્ટરપ્રાઇઝ નામની વેપારી પેઢી બનાવી અને ઓનલાઈન વેપારી પેઢી દ્વારા ફરિયાદીશ્રીની ઓશિયનિક ફૂડ લિમિટેડ પેઢી પાસેથી ડિહાઇડ્રેટ ઓનિયન ખરીદની ટોટલ સોળ લાખ એકાવન હજારનું ખરીદ કરેલ, જે ખરીદ કરી અને આરોપીઓ દ્વારા છેતરપિંડી કરેલ અને પૈસા નહીં ચૂકવેલ, જે અનુસંધાને સાયબર ક્રાઇમની અંદર ગુનો દાખલ થયેલ.
અન્ય સમાચાર સુરેન્દ્રનગરથી. ડૂબી જવાથી ભાઈ બહેનના મોત. ભોગાવો નદીમાં ડૂબી જતા સગ્ગા ભાઈ બહેનના મોત. ભાઈ બહેન નદીમાં નાહવા ગયા હતા. મનપાની ફાયર ફાઇટર ટીમે મૃતદેહને બહાર કાઢ્યા છે. પીએમ અર્થે સરકારી હોસ્પિટલ ખસેડવાની તજવીજ હાથ ધરાઈ છે. તો પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. દાહોદમાં દીપડાના હુમલામાં મહિલા ઘાયલ થઈ છે. નઢેલાવ ગામે ખેતરમાં કામ કરતી મહિલા પર દીપડાએ હુમલો કર્યો. મહિલાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. ઘટનાની જાણ વન વિભાગને કરાતા વન વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. ઘટનાને લઈને વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખંભાળિયાના કેશોદ ગામે બિલાડીનું રેસ્ક્યુ કરાયું. સાત દિવસ પહેલા નેવું ફૂટના ઊંડા કૂવામાં બિલાડી ખાબકી હતી, જે બાબતે વાડી માલિકને જાણ થતા બિલાડીને બહાર કાઢવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ સફળ ન થતા એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટની ટીમને જાણ કરાતા બિલાડીનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું છે. ભારે જહેમત બાદ બિલાડીને સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવી. તો મહત્વનું છે કે નેવું ફૂટના ઊંડા કૂવામાં બિલાડી છે તે પડી ગઈ હતી, જેનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો સોના ચાંદીમાં તેજીનો તોખાર. ગોલ્ડ ઓલ ટાઈમ હાઈ. સોનાના ભાવ નેવ્યાસી હજાર પાંચસોએ પહોંચ્યા. ચાંદીનો ભાવ એક લાખને પાર પહોંચ્યો છે. તો સોના ચાંદીના ભાવમાં તેજી જોવા મળી રહી છે. ગોલ્ડ ઓલ ટાઈમ હાઈ જોવા મળી રહ્યો છે. સોનાના ભાવ નેવ્યાસી હજાર પાંચસો પર પહોંચ્યા, તો ચાંદીનો ભાવ પણ વધીને એક લાખને પાર પહોંચી ગયો છે. મહત્વનું છે કે સતત સોના ચાંદીના ભાવ વધી રહ્યા છે. જે પ્રકારથી ગૃહિણીઓ છે તેમના માટે કહી શકાય, મહિલાઓ માટે મહત્વના સમાચાર. સોના ચાંદીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. સોનાના ભાવ નેવ્યાસી હજાર પાંચસોએ પહોંચ્યો છે, તો ચાંદીનો ભાવ એક લાખને પણ પાર પહોંચી ગયો છે.
અન્ય સમાચાર વડોદરાથી. સમરસ હોસ્ટેલમાં ચોંકાવનારી ઘટના બની છે. સમરસ હોસ્ટેલના ભોજનમાં નીકળ્યા કીડા. વિદ્યાર્થીઓએ જમવાનો બહિષ્કાર કર્યો. વારંવાર સમરસ હોસ્ટેલમાં ખોરાકમાં જીવજંતુઓ નીકળતા હોવાના આરોપ. હોસ્ટેલના વિદ્યાર્થી જમવા બેઠા તે સમયે જ કીડો નીકળતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા. તો વિદ્યાર્થીઓએ જમવાનો બહિષ્કાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું. તો આ પહેલા પણ આ પ્રકારની ફરિયાદ સામે આવી હતી.
જીવડું નીકળ્યું છે ને એ પહેલી વાર નથી. આની પહેલાં પણ છોકરાઓ હરેક વખતે કંઈક ને કંઈક પ્રોબ્લેમનો સામનો કરે છે. પાણીવાળું ખાવાનું આપે છે, ક્વોલિટીને નથી, નથી હાઇજેનિક ખાવાનું. ઉપર જતા વાત કરવામાં આવે ને તો એક મહિનાથી વધારે સમય થઈ ગયો તો છોકરાઓને પાણી નથી આવતું ટાઈમે. તો આજે એક જ્યારે વિદ્યાર્થી જમવા બેઠો હતો, જેવું જેણે ખાવાનું સ્ટાર્ટ કર્યું તો એણે જોયું કે તેમાં બે જીવડાઓ છે. તો આ છે મેનેજમેન્ટ આમનું.
તો ઊંઝા માર્કેટ યાર્ડને ધ્યાનમાં રાખીને ઉત્તર ગુજરાતમાં ઊંઝા રેલવે સ્ટેશને કન્ટેનર યાર્ડ બનાવવાનો નિર્ણય કરાયો છે. અહીં નિકાસ કરવા માંગતા વેપારીઓના માલની ઊંઝા રેલવે સ્ટેશનથી અન્ય સ્થળે મોકલવામાં આવશે. ત્યારે આગામી છવ્વીસ ફેબ્રુઆરીના રોજ ઊંઝા રેલવે સ્ટેશનથી મુન્દ્રા પોર્ટ ખાતે માલ સામાન ભરેલા કન્ટેનરની પ્રથમ રેલવે રેક મોકલવામાં આવશે. વેપારીઓ અને ખેડૂતો જે ખેત પેદાશોની નિકાસ કરવા માંગે છે તેમના માટે રેલવે મારફતે તમામ પ્રકારના ખેત પેદાશો મોકલવા સસ્તા અને સુરક્ષિત રીતે મોકલી શકાશે.
આ જો અહીંયા રેલવે ડેપો બનતો હોય કન્ટેનર માટે, તો એનાથી ઊંઝા ગંજ બજારને ઘણો જ ફાયદો થશે. ઊંઝાથી લઈ અને સિદ્ધપુર સુધીમાં ઘણી ઇન્ડસ્ટ્રીઝો, એગ્રી ઇન્ડસ્ટ્રીઝો આવેલી છે. આ ઇન્ડસ્ટ્રીઝોની જે ટ્રાન્સપોર્ટેશનની જે એમની સેવા ફાસ્ટ મળશે અને એમને ભાડામાં પણ ફાયદો થશે.
રેલવેનો એક પ્રથમ કન્ટેનરની રેક આખી અહીંથી જશે છવ્વીસ તારીખથી, તો બંદરો સુધી પણ નજીકથી મુન્દ્રા બંદર હોય કે કંડલા બંદર હોય કે દેશના કોઈપણ બંદરો સાથે આ રેક દ્વારા ઊંઝાથી ટ્રાન્સપોર્ટેશન સરળતાથી થશે, ઓછા ખર્ચે થશે અને એમાં હું માનું ત્યાં સુધી ખેડૂતોનું જળવાયેલું છે, વેપારીઓનું જળવાયેલું છે અને વ્યાજબી ભાવે ત્યાં ઓછા ખર્ચમાં ખેડૂતો, વેપારીઓને બધાને પણ ફાયદો થશે.
એટલે બાય રોડમાં વેપારીઓને જે પહોંચવાનો સમય છે એ થોડો વધારે થતો હોય છે. જ્યારે આ કન્ટેનરની સેવા અહીંયા ઉપલબ્ધ થશે, કન્ટેનર ડેપો બનશે, તો વેપારીઓ પોતાનો માલ ઓછા સમયમાં બંદર સુધી પહોંચાડી શકશે.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news eighteen Gujarati.
Muthoot Finance.
સુરતમાં ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક. રેસ્ટોરન્ટમાં શખ્સોએ કરી મારામારી. ગ્રેવી બાબતે શખ્સોએ રેસ્ટોરન્ટમાં માલિક અને કારીગરોને માર માર્યો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં સ્ટોન ડાયમંડની ચોરી. સાડી પર ચોંટાડતા સ્ટોન ડાયમંડ ચોરી થયા. દુકાન બહાર મૂકેલું પાર્સલ ચોરી, ચોર શખ્સ ફરાર. ચોરીની ઘટનાના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે.
સુરતના મજૂરા ગેટથી ઉધના દરવાજા સુધી ટ્રાફિક જામના દ્રશ્યો. ધીમી ગતિએ ચાલતા મેટ્રોના કામને લઈને શહેરીજનોને હાલાકી. શહેરના અનેક વિસ્તારોમાં સર્જાય છે ટ્રાફિક જામની સમસ્યા.
કેનેડાના ટોરન્ટો એરપોર્ટ પર ડેલ્ટા એરલાઇન્સનું વિમાન ક્રેશ. લેન્ડિંગ સમયે વિમાન પલટી જતા અઢાર લોકો ઘાયલ થયા. ટેકનિકલ ખામીના કારણે દુર્ઘટના સર્જાઈ. સુરતના મહુવા તાલુકામાં આતંકી કપિરાજ પાંજરે પુરાયો. મહુવા ટાઉનમાં છેલ્લા ઘણા દિવસથી આતંક મચાવનાર કપિરાજ પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. સ્થાનિકોની રજૂઆત બાદ વન વિભાગે કપિરાજને પકડવા પાંજરું મૂક્યું હતું. સુરત જિલ્લામાં હૃદય કંપાવનારી ઘટના. માંગરોળના વાંકલબોરિયા માર્ગ પર યુવતીની ગળું કાપીને હત્યા કરવામાં આવી. યુવતીને મોતને ઘાટ ઉતાર્યા બાદ યુવકે પોતાનું ગળું કાપ્યું. યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડી પોલીસે વધુ તપાસ હાથ ધરી.
સુરતના બોરિયા ગામે યુવતીનું ગળું કાપવા મામલે તપાસનો ધમધમાટ. યુવક અને યુવતી બારમા ધોરણમાં સાથે કરતા હતા અભ્યાસ. બંને વચ્ચે ફોન પર માથાકૂટ થઈ હોવાનું પ્રાથમિક તારણ. એફએસએલની મદદથી તપાસ શરૂ કરાઈ. રાજકોટમાં પાયલ હોસ્પિટલના વિડીયો મુદ્દે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. મહિલા કોંગ્રેસ કાર્યકર્તાઓ અને હોદ્દેદારોએ કર્યા ઉગ્ર સૂત્રોચ્ચાર. વિરોધને પગલે પોલીસ અને કોંગ્રેસ કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું.
રાજકોટની હોસ્પિટલમાં મહિલાઓના ચેકઅપનો વિડીયો વાયરલ થતા ખળભળાટ. કોંગ્રેસના નેતા નયનાબા જાડેજાએ કહ્યું, આ ઘટના પાછળ ડોક્ટરની ગંભીર બેદરકારી, દોષિતો સામે કડક કાર્યવાહીની માંગ. હોસ્પિટલ.
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો સોના ચાંદીમાં તેજીનો તોખાર. ગોલ્ડ ઓલ ટાઈમ હાઈ જોવા મળી રહ્યું છે. સોનાના ભાવ નેવ્યાસી હજાર પાંચસોએ પહોંચ્યો તો ચાંદીનો ભાવ એક લાખને પાર પહોંચ્યો છે. મહત્વનું છે કે આવનારા સમયમાં સોના ચાંદીના ભાવ ફરી એકવાર વધે તેવી શક્યતા જોવા મળી રહી છે. ખાસ કરીને મહિલાઓ માટે મહત્વના સમાચાર. દીપિકા જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. દીપિકા, સોના ચાંદીના સતત વધતા ભાવ, શું વધુ અપડેટ?
છેલ્લા પંદર દિવસથી જે પ્રકારે સોના ચાંદીના ભાવ વધી રહ્યા છે અને નિષ્ણાતોનું પણ કહેવું હતું કે નેવું હજાર સુધી સોનું છે તે પહોંચી જશે અને બસ એની આસપાસ દેખાઈ રહ્યું છે. નેવ્યાસી હજાર પાંચસો જેટલો જે ભાવ વધારો છે તે ઓલ ટાઈમ હાઈ ભાવ વધારો છે. અત્યાર સુધી આ ભાવ વધારો ન તો ધનતેરસમાં જોવા મળ્યો કે ન તો પુષ્ય નક્ષત્રમાં જોવા મળ્યો અને હજુ પણ ભાવ વધી શકે છે. નિષ્ણાતોનું માનવું છે કે નેવું હજારની જો સપાટી ક્રોસ કરી જશે તો આગળ ત્રાણું હજાર, ત્યારબાદ પંચાણું હજાર ને એક લાખ સુધી સોનું પહોંચી શકે છે. દિવાળી સુધી આ ભાવ વધારો થવાની શક્યતાઓ નિષ્ણાતોએ જણાવી હતી, પરંતુ હજુ પણ વેટ એન્ડ વોચ કરવાની જરૂર છે. નેવ્યાસી હજાર પાંચસો ભાવ અડી ચૂક્યો છે અને હજુ પણ આગળ વધશે તો નેવું હજારની સપાટી કુદાવ્યા બાદ ખાસ કરી સોનાનો ભાવ હજુ પણ ઉત્તરોત્તર વધી શકે તેવું નિષ્ણાતોનું માનવું છે. લુબના.
બિલકુલ દીપિકા, આભાર સમગ્ર માહિતી બદલ. તો સોનાના ભાવ હજુ પણ વધશે તેવું નિષ્ણાતો કહી રહ્યા છે.
તો ન્યૂઝ એટીન ગુજરાતી ફરી અગ્રેસર રહ્યું. માંગરોળમાં પચીસ વર્ષ બાદ ભાજપ કમાન સંભાળશે. માંગરોળ બસના ચારે ઉમેદવારનું ભાજપને સમર્થન, ચારે વિજેતા ઉમેદવારનું ભાજપને સમર્થન. માંગરોળ નગરપાલિકામાં બીએસપીએ ભાજપને સમર્થન આપ્યું છે. બીએસપીમાંથી ચૂંટાયેલા અબ્દુલ મિયા સૈયદ, મોહમ્મદ મુસા હાજીબા, શબાના રાઠોડ અને શકીના સરવર્દીએ આપ્યું છે ભાજપને સમર્થન. એક નંબરના વોર્ડમાં બીએસપીની જીત મળી હતી. માંગરોળ નગરપાલિકામાં કુલ છત્રીસ બેઠકનો સમાવેશ. તો માંગરોળ નપામાં ભાજપ પંદર, કોંગ્રેસ પંદર, અન્ય એક, આપને એક બેઠક મળી હતી. હવે પચીસ વર્ષ બાદ માંગરોળ નગરપાલિકામાં ભાજપના પ્રમુખ કમાન સંભાળશે. તો ન્યૂઝ એટીન ગુજરાતીએ સૌથી પહેલા અહેવાલ કર્યો હતો પ્રસારિત, જે પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અને તે જોવા મળી રહ્યું છે. અતુલ વ્યાસ જોડાયા છે ફોનલાઈન પર વધુ માહિતી આપવા માટે. અતુલ, શું વધુ અપડેટ આ સમગ્ર મામલે?
ચોક્કસ હતું કે જે રીતે જુનાગઢ જિલ્લાની છ નગરપાલિકાની ચૂંટણી હતી તેમાં પાંચ પર ભાજપે ઐતિહાસિક વિજય હાંસલ કર્યો હતો, ત્યારે એક માંગરોળ નગરપાલિકામાં ચોંકાવનારા પરિણામ આવ્યા હતા. આપણે જેમ જણાવ્યું તેમ ભાજપ પંદર, કોંગ્રેસ પંદર, એક આપ, એક અપક્ષ અને ચાર ઉમેદવારો છે તે બસપાના ચૂંટાયા હતા. ખાસ જોવા જાય તો જે બસપાના ઉમેદવારો છે તેમાં એક ઉમેદવાર હતા તે જુનાગઢ જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ હતા, પણ ટિકિટના કાંઈ પણ કારણોસર તેને ભાજપે ટિકિટ આપી નહોતી અથવા તે વોર્ડમાં લડાવ્યા નહોતા તેવું સામે આવ્યું છે. પણ હાલ જયારે માંગરોળ નગરપાલિકાના આવતા દિવસોમાં પ્રમુખની ચૂંટણી હાથ ધરાશે ત્યારે ભાજપે કવાયત હાથ ધરી હતી અને બસપાના ચાર ઉમેદવાર જે વિજેતા થયેલા છે તેને સમજાવી અને હાલ તે લોકોએ ભાજપને સમર્થન જાહેર કર્યું છે. આજે જુનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ચારેય ઉમેદવારો આવી પહોંચ્યા હતા અને આ બેઠકના જે જિલ્લા પંચાયતના પ્રમુખ છે હરેશ ઠુમ્મર, જે માંગરોળ નગરપાલિકાની ચૂંટણીના ભાજપના પ્રભારી હતા, તેમણે આ ચારેયને આવકાર્યા હતા. હાલ તેઓ ભાજપમાં ભળ્યા નથી, ભાજપનો ખેસ પહેર્યો નથી, પણ તે લોકો આવનારી જે પ્રમુખની ચૂંટણી થશે તેને સમર્થન આપશે. ખાસ કરીને માંગરોળના વિકાસની વાતો, પીએમ મોદી સાહેબની જે વિકાસની આગેકૂચ છે, માંગરોળનો વિકાસ થતો નથી, ભાજપ માંગરોળનો વિકાસ કરશે તેવી વાતો કરી અને હાલ ચારે ચાર બસપાના ઉમેદવારોએ ભાજપને સમર્થન જાહેર કર્યું છે, તેને નહીં. અને હવે જોવા જઈએ તો જુનાગઢ જિલ્લાની છ નગરપાલિકામાં તમામે તમામ નગરપાલિકા ભાજપે હસ્તગત કરી છે. જય લુબના.
બિલકુલ અતુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો ચારે વિજેતા ઉમેદવારનું ભાજપને સમર્થન. મહિલા પીએસઆઈ સાથે બબાલ કરનારની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ચારે આરોપીની કરી છે ધરપકડ. અમદાવાદના વેજલપુરમાં કરી હતી બબાલ. મહિલા પીએસઆઈ સાથે ગેરવર્તણૂક કરી હતી. આરોપીઓએ ભેગા મળીને સરખેજ જુહાપુરા વિસ્તારમાંથી પસાર થતી મહિલા પીએસઆઈને હોર્ન કેમ મારે છે તેમ કહીને અપશબ્દો બોલી માર્યો હતો. એટલું જ નહીં, મહિલા પીએસઆઈને બચાવવા વચ્ચે પડેલા આઈબીના પીએસઆઈ સાથે પણ બબાલ કરી હતી. જે બાબતે વેજલપુર પોલીસે ગુનો નોંધીને મહેમૂદ બકર અંસારી સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હું પીએસઆઈ છું, છતાં પણ આ લોકો પીએસઆઈ એમ કરીને એમને એમની પીછો કર્યો, પાછળ પડ્યા અને છેવટે પીએસઆઈ ત્યાંથી ખસી લઈ વિજલપુર પોલીસ સ્ટેશન ગયેલા. તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગઈ અને જે સ્થળ ઉપરથી જે મુખ્ય આરોપી છે મહેમૂદ બકર અંસારી એ અને એની સાથે જે બીજા આરોપી હતા એમને પોલીસ સ્ટેશન લઈ આવી અને ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
તો સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. રેસ્ટોરન્ટમાં શખ્સોએ કરી મારામારી. ગ્રેવી બાબતે શખ્સોએ રેસ્ટોરન્ટના માલિક અને કારીગરોને માર માર્યો. મારામારીના સીસીટીવી આવ્યા છે સામે. તો સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. કઈ રીતે અસામાજિક તત્વો સતત સુરતમાં બેફામ બની રહ્યા છે તે જોવા મળી રહ્યું છે. અમદાવાદ શહેર ડીઓ કચેરી દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી ચાલતી સારથી હેલ્પલાઇન વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ રહી છે. વિદ્યાર્થીઓની મૂંઝવણનો એક કોલથી ઉકેલ આવે છે. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સારથી હેલ્પલાઇન થકી વિદ્યાર્થીઓને માનસિક તણાવથી દૂર રાખવા આ પ્રયાસ કરાયો છે. વિદ્યાર્થીઓ પોતાને મૂંઝવતા સવાલો સારથી હેલ્પલાઇનના વોટ્સએપ નંબર પર મોકલે છે અને એ વિષય નિષ્ણાત અને મનોવૈજ્ઞાનિક એ સવાલોનો જવાબ આપે છે. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ હાલમાં આ સારથી હેલ્પલાઇનનો સૌથી વધુ ઉપયોગ કરી રહ્યા છે. નિષ્ણાત મનોચિકિત્સકોના મદદથી વિદ્યાર્થીઓને આ પ્રશ્નોનું નિરાકરણ લાવવા આવી લાવવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓએ આ હેલ્પલાઇન થકી પોતાની સમસ્યાનું નિરાકરણ લાવ્યા છે.
ખાસ કરીને નિવારણ માટે અમારી ટીમ વધુ એક્ટિવ સ્વરૂપે એમાં સબ્જેક્ટિવ જે છે એ સબ્જેક્ટને લગતા પ્રશ્નો જે છે એમાં મૂંઝવતું હોય કંઈ તો એના માટેનું માર્ગદર્શન આપે છે, અને સાયકોલોજીકલ જે ખાસ કરીને કાઉન્સેલિંગની જરૂર પડે છે એવા પ્રશ્નો જે છે એ આવે છે, એના માટે સાયકોલોજીકલ એક્સપર્ટનું ગ્રુપ હોય છે. જેવો પ્રશ્ન અમારી પાસે આવે છે તેવા અમારા એડીઆઈ જે છે એ એક્સપર્ટના ગ્રુપમાં ક્વેશ્ચન અને સાથે સાથે એ વિદ્યાર્થીનો કે વાલીનો જે નંબર હોય છે એ પણ એમાં મોકલી દેવામાં આવે છે, અને તરત પછી તો અમારા એક્સપર્ટ જે છે એમની સાથે ટેલિફોનિક જે છે સામે ચાલીને કાઉન્સેલિંગ કરતા હોય છે.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news eighteen Gujarati. નમસ્કાર.